પેન્શન એક એવો શબ્દ કે જેને સાંભળીને આપણું અડધું ટેન્શન તો આપોઆપ જ ગાયબ થઈ જાય છે અને દરેક વ્યક્તિ ઈચ્છતો હોય કે તેની રિટાયરમેન્ટ પછી તેના સામાન્ય ખર્ચાને પહોંચી વળાય એટલી રકમ તો તેને પેન્શન પેટે મળવી જ જોઈએ. પણ પેન્શન તો મોટે ભાગે સરકારી કર્મચારી અને મોટી કંપનીમાં કામ કરતા લોકોને મળતું હોય છે, પણ સામાન્ય માણસનું શું કે જે રોજ કમાઈને રોજ ખાય છે? તો એ લોકોને પણ હવે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી, કેમ કે એમના માટે અમે તમને એક એવી યોજના વિશે જણાવીશું કે જેથી આવા સામાન્ય માણસને પેન્શન મળી શકે છે. તે યોજના એટલે અટલ પેન્શન યોજના અને તેના વિશે આજે વાત કરવી છે. નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ સબરસમાં આજે બુધવારે યોજનાઓની જાણકારી સાથે હું છું દેવર્ષ આપની સાથે. અટલ પેન્શન યોજના વિશે વાત કરીએ તો શું છે અટલ પેન્શન યોજના? આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? આ યોજનામાં કયા ફાયદાઓ મળે છે? તમને કેટલું પેન્શન મળે છે? અને આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય? તે તમામ સવાલો વિશે આજે વાત કરીશું. તો સૌથી પહેલાં વાત કરીએ કે અટલ પેન્શન યોજના છે શું અને તે શા માટે શરૂ કરવામાં આવી છે? તો અમે જેમ ઉપર જણાવ્યું કે મોટાભાગના લોકોની ઉંમર વધવાની સાથે આવકમાં ઘટાડો થવા માંડે છે અને તે જ કારણે તેમને રિટાયરમેન્ટ પછી અન્ય લોકો પર આર્થિક રીતે નિર્ભર રહેવું પડતું હોય છે અને તેથી જ આ યોજના તેમને નિવૃત્તિ એટલે કે રિટાયરમેન્ટ પછી ઘણી ઉપયોગી છે. એક જોતા આ યોજના તેમને નિવૃત્તિ કાળમાં માનસિક આવક પૂરી પાડે છે. હવે એક મુખ્ય મુદ્દા પર વાત કરીએ કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે? તો સૌથી પહેલા આ યોજનાનો લાભ માત્ર એવા લોકો લઈ શકે છે કે જે ભારતીય નાગરિકો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા હોય છે. અસંગઠિત ક્ષેત્ર એટલે એવા વ્યક્તિઓ કે જે સરકારી કર્મચારી નથી અને એવા લોકો કે જે એવી કોઈ પ્રાઇવેટ કંપનીમાં કામ નથી કરતા કે જ્યાં તેમને પેન્શન મળતી હોય. એટલે કે કોણ? તો કે મજૂર, ખેડૂત, કરિયાણાવાળો, શાકભાજીવાળો, દૂધવાળા, રિક્ષાવાળા વગેરે. અને તો આ બધા લોકો જો નિયમિત રીતે આ યોજનામાં રોકાણ કરે તો તેમને 60 વર્ષ પછી પેન્શન મળવાનું શરૂ થઈ જાય છે. પરંતુ આ યોજનામાં ઘણા બદલાવ પણ કરવામાં આવ્યા છે. જેમ કે પહેલાં આ યોજનાનો લાભ કોઈ પણ વ્યક્તિ લઈ શકતું હતું, ભલે તે ગરીબ હોય કે અમીર હોય અથવા તો તે ટેક્સ ભરતો હોય કે ન ભરતો હોય, દરેક વ્યક્તિના સ્કીમનો લાભ મળતો હતો. પણ 1 ઓક્ટોબર 2022થી હવે માત્ર એવા જ લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે કે જે લોકો સરકારને ટેક્સ ભરતા નથી. તેથી હવે જે વ્યક્તિ ટેક્સ ભરે છે તે હવે આ યોજનાનો લાભ નહીં લઈ શકે. પણ એવા લોકો કે જેમણે 1 ઓક્ટોબર 2022 પહેલાં આ યોજના માટે અપ્લાય કર્યું હતું તે લોકોને કોઈ ફરક નથી પડવાનો, કેમ કે તેમની યોજના હાલ યથાવત રહેશે, ભલે પછી તેઓ ટેક્સ ભરતા હોય કે ન ટેક્સ ભરતા હોય. હવે વાત કરીએ કે આ યોજનાની પાત્રતા શું છે. તો આ યોજનામાં લાભ મેળવવા માટે ઉપરના વ્યક્તિઓ કે જેમની ઉંમર 18 વર્ષથી 40 વર્ષ સુધીની છે તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે કે 18 વર્ષ પહેલાં અને 40 વર્ષ પછી આ યોજનાનો લાભ મેળવી શકાતો નથી.
અને જો તમે આ ઉંમરની વચ્ચે આ યોજના માટે અપ્લાય કરો છો તો તમારે ખાતું ખોલાવ્યા બાદ 60 વર્ષ સુધી આ યોજના ચાલુ રાખવી પડે છે અને 60 વર્ષ પછી તમને આ યોજનાનો લાભ મળવાનું શરૂ થઈ જાય છે. અમુક ધ્યાનમાં રાખવાની બાબતો વિશે વાત કરીએ તો જો તમે દર મહિને આ ખાતામાં નિર્ધારિત રકમ નથી ભરતા તો તમારે દંડ ચૂકવવો પડે છે. પણ આ દંડ સામાન્ય છે, જેમ કે 100 રૂપિયા પર 1 રૂપિયો, 101થી 500 પર 2 રૂપિયા, 501થી 1000 રૂપિયા પર 5 રૂપિયા અને 1001થી વધુ રકમ પર 10 રૂપિયા. અને જો તમે 6 મહિના સુધી એક પણ રકમ ચૂકવી શકતા નથી તો તમારે ખાતું સીલ થઈ શકે છે. અને જો તમે 12 મહિના સુધી પૈસા નથી ભરતા તો તમારું ખાતું ડિફોલ્ટ કરવામાં આવે છે. અને જો તમે 24 મહિના સુધી ચૂકવણી નથી કરી શકતા તો તમારા ખાતાને સંપૂર્ણ બંધ કરી દેવામાં આવે છે. હવે વાત કરીએ આ યોજના માટે તમે અરજી કેવી રીતે કરી શકો છો. તો આ માટે તમારું કોઈ પણ બેંક કે પોસ્ટ ઓફિસમાં સેવિંગ્સ એકાઉન્ટ હોવું જરૂરી છે. જો એ ન હોય તો તમારે સૌથી પહેલાં સેવિંગ એકાઉન્ટ ખોલાવવું પડશે અને કેવાયસી કરાવવું પડશે. ત્યારબાદ તમે તમારી નજીકની બેંક કે પોસ્ટ ઓફિસમાં જઈને અટલ પેન્શન યોજનાનું ફોર્મ ભરી તમારા ખાતા સાથે એ ફોર્મને જોડવાનું રહેશે. આ સિવાય તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. આ માટે તમારી બેંકમાં લોગિન કરી તેમાં અટલ પેન્શન યોજના સર્ચ કરી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. સામાન્ય રીતે આ યોજના 60 વર્ષ સુધી પાકતી નથી, પણ જો ખાતેદારનું મૃત્યુ થઈ જાય તો યોજનામાં મળતી રકમ તેની પત્ની કે તેના પતિને મળે છે અને જો બંનેનું મૃત્યુ થઈ જાય તો પાત્રતાની રકમ તેની નોમિની એટલે કે વારસદારને મળે છે. હવે છેલ્લે વાત કરીએ કે આ યોજનામાં તમને માસિક કેટલું પેન્શન મળી શકે છે. તો આ માટે તમારે જ નક્કી કરવાનું છે કે તમને માસિક પેન્શન જોઈએ છે કેટલું. આ યોજનામાં સામાન્ય રીતે તમે 1000થી 5000 રૂપિયા સુધી માસિક પેન્શન મેળવી શકો છો, પણ આ માટે તમારે ખૂબ જ સામાન્ય રકમ જમા કરવી પડે છે. આને એક ઉદાહરણ સાથે સમજીએ. તમને તમારી સ્ક્રીન પર એક બોક્સ દેખાતું હશે. તે પ્રમાણે જો તમે 20 વર્ષે ખાતું ખોલાવો છો તો તમે 60 વર્ષના ન થાવ ત્યાં સુધી તમારે, એટલે કે આવનારા 40 વર્ષ સુધી જો તમે 1000 રૂપિયા માસિક પેન્શન મેળવવા માંગતા હોવ તો 50 રૂપિયા, 2000 રૂપિયા પેન્શન ઈચ્છતા હોવ તો 100 રૂપિયા, 3000 રૂપિયા જોઈતું હોય તો 150 રૂપિયા, 4000 રૂપિયા પેન્શન જોતું હોય તો 198 રૂપિયા અને 5000 રૂપિયા પેન્શન જોતું હોય તો માસિક 248 રૂપિયા ભરવા પડે છે. અને યોજના પાકી બાદ એટલે કે 60 વર્ષ સુધી તમે જે રકમ મંજૂર કરી છે એટલી રકમ તમને દર મહિને સરકાર તરફથી મળતી રહેશે. આ આંકડાઓ ઘણા લોકોને સામાન્ય લાગતા હશે, પણ રોજનું કમાઈને રોજ ખાનારા લોકો માટે આ આંકડાઓ ઘણા છે અને તેઓ રિટાયરમેન્ટ બાદ કોઈ આર્થિક બોજા હેઠળ ન જીવે તે માટે આ યોજના બનાવવામાં આવી છે. આજે આપણે બુધવારે વાત કરી અટલ પેન્શન યોજના વિશે. આવતા બુધવારે ફરી મળીશું આવી કોઈ બીજી યોજનાની જાણકારી સાથે. ત્યાં સુધી જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જો facebook પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ફોલો કરો, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો. નમસ્કાર.